કૃષિ રાહત પેકેજમાં ટોટલ અરજીઓ મળી છે અને વિલેજમાં કામગીરી ચાલુ છે અને અત્યારે ઓગણત્રીસ તારીખ સુધી તમામ રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને તંત્ર જે છે સર્વર અમુક વસ્તુ જે છે જિલ્લા લેવલથી નથી ઓપરેટ થતી હોય સર્વરના જે પણ ઈસ્યુઝ છે આમાં અ દરેક એવા કેસીસમાં આવતા જ હોય છે કારણ કે એક સાથે જ વધુમાં વધુ કામગીરી થતી હોય તો સારવારના પ્રશ્નો છે અમારા ધ્યાનમાં છે અમે સમયાંતરે સ્ટેટની ટેકનિકલ ટીમને પણ જાણ કરી છે અને આ લોકો અને કેસ કે સ્પેસિસ છે એવી જે પણ ફરિયાદ આવે છે અને ઉપર જે પણ કાયદાકીય પગલા લેવાના હોય તો સંબંધિત ટીડીઓશીપ દ્વારા એક્શન લેવામાં આવે છે યસ સોયાબીનના પ્રોક્યોરમેન્ટ પણ ચાલુ છે ટોટલ પંદર હજાર બસો ત્યાંસી ખેડૂતોએ ઇનરોલમેન્ટ કર્યું છે અને અત્યાર સુધીમાં ત્રણસો પાંચ ખેડૂતના સોયાબીન લઈ લીધા છે ટોટલ ચાર હજાર ચારસો એકાશી ક્વિન્ટલ ખરીદી થઈ ગઈ છે જે લગભગ બસો અડત્રીસ લાખની થાય છે